બે હાથ જોડવાના, આંખથી આખી મૂર્તિ જોવાની, એ મૂર્તિ હૃદયમાં પધરાવાની, બે હાથ જોડી અને બંધ આંખે જે હૃદયમાં પધરાવેલી મૂર્તિ હોય એના દર્શન કરવાના. આ રીતે દર્શનનો મહિમા છે. પણ હવે આપણે તો મંદિરમાં જઈએ એટલે ભગવાન ઉપર ઉપકાર કરતા હોય એવું તો આપણું વર્તન હોય. દાનપેટીમાં 10 રૂપિયાની નોટ નાખી નથી, બે હાથ જોડી અને તરત આપણે નીકળ્યા નથી. હે બાપ, ભગવાનને શું કરવા 10 રૂપિયા તમારાને? જેની પાસે જે વસ્તુ ન હોય ઈ એને આપો. મારી પાસે આ નેપકિન છે, હવે તમે બધા જ મને એક નેપકિન આપો, મારે એટલા બધા નેપકિનની દુકાન કરવી? હે બાપ, દીકરીનું આણું હોય ને, આપણે આ કાઠિયાવાડી ભાષામાં આપણે દીકરી જ્યારે આણું થાય ને ત્યારે બધા લોકો પૂછે, દીકરીની ભાભીને વાત કરે કે ભાઈ બેનને આણું છે તો કઈ વસ્તુ નથી, અમારે વસ્તુ આપે અમને કહો તો અમે એ વસ્તુ એને લઈ દઈએ. એ પૂછીને આપે. કોઈ પૂછે નહીં, બધા જ કુકર લઈ દે તો દીકરીને સાસરિયામાં જઈને કુકરની દુકાન કરવી. જે વસ્તુ તમારી પાસે નથી, અને હા મારા બાપ, હસવા માટે નહીં, ભગવાન પાસે બધું જ છે, એક વસ્તુ ભગવાન પાસે નથી. ભગવદ્ ગીતામાં લખ્યું, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. ભગવાન પાસે બધું જ છે, ભગવાન પાસે શું નથી? તો કે મન નથી. તમે મંદિરમાં જાઓ ને તો તમારું મન ભગવાનને આપો, ભગવાનને તમારા પૈસાની જરૂર નથી બાપ. ભગવાનને શું કરવા પૈસાને? પૈસા તો આપણે જોઈએ છીએ, પૈસા તો આપણી જરૂરત છે, ભગવાનની નથી. એકવાર આકાશમાં લક્ષ્મી અને નારાયણ વિચરણ કરવા નીકળ્યા, એટલે લક્ષ્મીજીએ નારાયણને કીધું ને એ સમય બન્યું એવું કે એક જણો દેગ લે, આપણે દેગ જ કહેવાય ને, શું કહેવાય, મરી જાય પછી આગળ ઓલી મટકી હાથમાં હોય દેગ કહેવાય ને, એક જણો દેગ લે, પાછળ ચાર જણા કાંધ આપેલી એ જે નનામી હતી એને ઉપાડેલી ને એની પાછળ એનો સમાજ, સ્મશાન યાત્રા નીકળી.
રામ નામ, પાછળ વાળા બોલે સત્ય હે. આગળ વાળા બોલે કે રામ નામ, પાછળ વાળા બોલે સત્ય હે. એવામાં ભગવાન લક્ષ્મી અને નારાયણ ત્યાંથી વિચરણ કરવા નીકળ્યા. એટલે લક્ષ્મીજીએ દાંત કાઢતા કાઢતા કીધું, ભગવાન નારાયણે લક્ષ્મીજીને દાંત કાઢતા કાઢતા કીધું, દેવી, તો કે હા, આખી જિંદગી ભલે આ રૂપિયા માટે મરી જાય, પણ આ લોકોને છેલ્લે એવું તો સમજાય છે કે રામનું નામ ઈ જ સત્ય છે. લક્ષ્મીજીએ કીધું, નાથ, જલ્દી પ્રમાણપત્ર આપોમાં, તમારે પ્રમાણપત્ર આપવામાં વાર નથી લાગતી. આ બધા મોઢેથી બોલે છે, હૈયાથી નથી બોલતા. તો કે ના ના દેવી, તમે જોવો. તો કે નાથ, તમારે જોવું છે? તો કે હા. એક કામ કરો, ચાલો. લક્ષ્મી અને નારાયણ જ્યાં સ્મશાન યાત્રા નીકળતી હતી ધરતી ઉપરથી, એની ઉપર આવી અને લક્ષ્મીજીએ પોતાનો જમણો હાથ આમ નીચો કર્યો, એટલે હાથમાંથી રૂપિયા, પૈસા, સોનું, ચાંદી આ બધું હાથમાંથી ખરવા લાગ્યું અને ખરીને ધરતી ઉપર પડવા લાગ્યું. આગળ સ્મશાન યાત્રા જાતી હતી, આગળ વાળા બોલે કે રામ નામ, પાછળ વાળા બોલે સત્ય હે રામ નામ, પાછળ વાળા બોલે સત્ય હે. પણ જ્યાં પૈસા પડતા જોયા ને એટલે પાછળ વાળાએ વિચાર કર્યો કે સત્ય હે તો પછી બોલશું, પેલા આ વીણી લેવાય. એટલે એને સત્ય બોલવાનું પડતું મૂકી અને પૈસા, કોઈ સોનું, કોઈ ચાંદી, એ પાછળ વાળો સમાજ પૈસા વીણવામાં મસ્ત થઈ ગયો. આગળ બોલે રામ નામ, પણ સત્ય હે બોલવા વાળા કોઈ મળ્યા નહીં. સત્ય હે બોલવા વાળા બધા પૈસા વીણવા લાગ્યા. બીજી વાર વાત કર્યો કે રામ નામ, એટલે આગળ વાળાએ વિચાર કર્યો કે આ સત્ય બોલવા વાળા ગયા ક્યાં? એટલે એને આમ પાછળ ફરીને જોયું, જે કાંધ આપતા હતા ને ચાર જણા, એને પાછળ ફરીને જોયું તો એ સમાજ પૈસા, પદાર્થ, સોનું, ચાંદી આદિ આદિ બધા વીણતા હતા. એટલે ચાર જણાએ કીધું કે આમાં તું મરી ગયો એમાં અમારો શું વાંક? તું અડધી કલાક કદાચ મોડો બળીશ, પણ જો અમે અહીંયા અડધી કલાક મોડા પીડ્યા, ઈ લોકોએ નનામી મૂકી દીધી નીચે, ઈ લોકોએ પૈસા, પદાર્થ બધું વીણવા લાગ્યા. એક જણો વધ્યો, કોણ? કે જે દેગ લઈને જાતો હતો ને, એ બિચારો રામ નામ, ચાર નનામી વાળા અને સમાજ કોઈ દેખાય નહીં, વીણવામાં મસ્ત. પેલો જોરથી બોલે કે રામ નામ, સત્ય બોલવા વાળું કોઈ મળ્યું નહીં. એટલે દેગવાળાએ વિચાર કર્યો કે આ બધા ગયા ક્યાં? હવે સનાતન ધર્મમાં આપણો એવો રિવાજ છે કે જે દેગ લઈને જતો હોય ને એને પાછળ ફરીને જોવાય નહીં. પણ બે ત્રણ વાર રામ નામ બોલ્યા ને કોઈ સત્ય બોલવા વાળું મળ્યું નહીં, એટલે એને દેગ હાથમાં રાખીને આમ પાછળ જોયું તો નનામી એક બાજુ હતી, સમાજ બધો પૈસા વીણતો હતો. એટલે દેગવાળાએ વિચાર કર્યો કે આ નનામીને કાંઈ નથી, આ સમાજને કાંઈ નથી, મારે હું દેગ મૂકી દીધી નીચે ને ઈ પણ પૈસા વીણવા લાગ્યો. ત્યારે લક્ષ્મીજીએ કીધું નારાયણને, નાથ તમે કહેતા હતા ને, પ્રમાણપત્ર આપતા હતા ને કે આ લોકોને અંતે સમજાય છે, જોઈ લીધું? આ બધા મોઢેથી બોલે છે, હૈયેથી નહીં. એ વાત પતી ગઈ ને એટલે લક્ષ્મીજીએ દાંત કાઢતા કાઢતા ભગવાનને કીધું કે નારાયણ સ્વામી, તો કે શું આ તમારી પત્નીને આટલા બધા આ લોકો પ્રેમ કરે છે લક્ષ્મીને, તમને કઈ થતું નથી? ને ત્યારે ભગવાન નારાયણે જવાબ દીધો કે હે દેવી સાંભળ, પ્રેમ તો માત્ર હું જ તને કરું છું, કારણ કે જે તને વીણે છે ને એની અંદર હું વસેલો છું ને એટલે તને વીણે છે. બાકી જો આ નનામી પેઢી જેનામાં હું નથી એને પૈસાને કાંઈ લેના દેના નથી. તો કહેવાનો તાત્પર્ય ભૈયા, ભગવાનને પૈસા શું કરવા? ભગવત ગીતા એવું કહે કે ભગવાનને મન આપો.